મિત્રો, આ વિડીયોમાં તમને અલગ અલગ ચિત્રો બતાવવામાં આવશે અને ચિત્ર જોઈ તમારે નામ બનાવવાના છે. તો ચાલો શરૂ કરીએ. ઉખાણા નંબર 1. મિત્રો, આ ફોટામાં બે ચિત્રો આપેલા છે. પહેલા ચિત્રમાં ઉંદરનો ફોટો છે અને બીજામાં કાનનો ફોટો છે. આ બંને ચિત્રો ભેગા કરી એક શબ્દ બનાવવાનો છે, જેનાથી એક છોકરીનું નામ બનશે. તો જણાવો, શું નામ બનશે? પહેલા ચિત્રમાં ઉંદર છે એટલે મુસ અને બીજામાં કાન આપેલો છે એટલે નામ બનશે મુસ્કાન. ઉખાણા નંબર 2. તો તમારી સામે આપેલા ફોટામાં બે ચિત્રો આપેલા છે. હવે આ ચિત્ર જોઈ તમારે એક છોકરીનું નામ બનાવવાનું છે, તો વિચારો શું નામ બનશે? તો મિત્રો, આપણે જોયું કે પહેલા ચિત્રમાં આરનું નિશાન છે અને બીજામાં ચાનો કપ છે એટલે કે ટી, તો આનું નામ બનશે આરતી. ઉખાણા નંબર 3. મિત્રો, તમારી સામે ફોટામાં બે ચિત્રો આપેલા છે. હવે આ બંને ચિત્રો ભેગા કરી તમારે એક નામ બનાવવાનું છે, તો વિચારો શું નામ બનશે? તો તમે જોયું કે ફોટામાં પહેલા ચિત્રમાં કે અને એલ લખેલું છે એટલે તેનું બનશે કા અને બીજા ચિત્રમાં પાણીની બોટલ છે એટલે તેનું બનશે જલ, તો આના પરથી નામ બનશે કાજલ. ઉખાણા નંબર 4. મિત્રો, તમારી સામે ફોટામાં બે ચિત્રો આપેલા છે. હવે આ બંને ચિત્રો ભેગા કરી તમારે એક નામ બનાવવાનું છે જે છોકરીનું નામ બનશે, તો કહો શું નામ બનશે? તો આપણે જોયું કે પહેલા ચિત્રમાં પિનનું નિશાન છે, તેનું બનશે પિન અને બીજામાં ચાવીનું નિશાન છે એટલે કે કી, તો આનું નામ બનશે પિંકી. ઉખાણા નંબર 5. મિત્રો, તમારી સામે આપેલા ફોટામાં બે ચિત્રો આપેલા છે. હવે આ ચિત્ર જોઈ તમારે એક છોકરીનું નામ બનાવવાનું છે, તો વિચારો શું નામ બનશે? મિત્રો, આપણે જોયું કે પહેલા ચિત્રમાં ચાવીનું નિશાન છે એટલે કી અને બીજામાં ચાનો કપ છે એટલે કે ટી, તો આનું નામ બનશે કીર્તિ.